Hello guys, welcome back to my new vlog. So guys, good morning બધાને. તો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને હું ઉઠી ગઈ છું અને ચા પણ પી લીધી છે અને હવે હું કચરા પોતું કરીશ અને ત્યારબાદ આપણે જવાનું છે ખાવ લઈને. તો હું તૈયાર થઈ જાઉં, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ચલો, હું પહેલાં કચરા પોતું કરી નાખું, પછી આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ જઈએ, પછી હું તમને મળું. ગાઈસ, આપણે નાહી લીધું છે અને હવે મેથીની ભાજી લીધી છે તે મમ્મીને એમને પપ્પાને મમ્મીને ખાવાનું છે, તો હું થોડી સાફ કરી આલું તો મમ્મી વહેલી પરવારે, કેમ કે આજે મમ્મી ને પપ્પા બે જ ઘરે છે, અમે બે ભાઈ બહેન જવાના છે. તો હજુ વાર છે, દસ વાગ્યા છે, તો અગિયાર વાગે જવાનું છે. તો અત્યારે તૈયાર થઈને શું કરું યાર, તો એના બદલે થોડુંક મમ્મીને હેલ્પ કરી દઉં તો વહેલો પાર આવી જાય. તો ચલો, હું મેથીની ભાજી સાફ કરી દઉં. પડી હમણાં જ લીધી છે, એકદમ ફ્રેશ આવી હતી તો લીધી છે. ચલો ગાઈસ, હવે હું તૈયાર થઈ જાઉં છું. આ છે આપણો આઉટફિટ, જે કાલના બ્લોગમાં મેં તમને બતાવ્યો હતો ગાઈસ, ના જોયો હોય તો જોઈ આવો જઈને, અને હમણાં જોવાનો જ છે. ચલો, હું ફટાફટ તૈયાર થઈ જાઉં. તો
ક્યાં હુઆ પીડું?
ये देखना, स्त्री जल गई, देखो गाइस, सुबह सुबह કશું લગાય ને, દહીં લગાવ, દહીં બોલાય બરે લગાય આપણે ઇસ્ત્રી. જો ગાઈસ,
આવડે ના લઈને બે જાય.
બધું આવડે. આ ઇસ્ત્રી
તારી જાતે તે ભરી ગઈ.
કોલગેટ શું લગાવવાનું?
લે મમ્મી, પૈસા આપણે
કોલગેટ. તા શું લગાય?
દઈ
મલાઈ કોલગેટ લગાવ. કોલગેટ લગાવ છે. બોલાય બરસે
કે ચોટી
તારા ને આગા લાગ્યા છે મને.
મારા મેં કીધું તને. અરે દર્દ મારનો માલો.
કોલગેટ પતંજલિ ચાલે, પતંજલિ ચાલે.
જો ડોક્ટર બોલ્યા.
ડોક્ટર બોલ્યા. જો ભાઈ તૈયાર થઈ ગયા છે આર્યન ભાઈ, આર્યન ભાઈ. હા, સો ગાઈસ, તૈયાર થઈ ગઈ છું હું, હવે આપણે જવાનું છે, તો ચલો.
લે નરા મિલ નરા.
લે લે લે.
પણ ખાવા તો
એ આઈ મેં કે હાય બોલો, હાય કરો, હાય કરો. આમ આમ કર આપણે ધનુ ધનુ કરે. હા,
સ્ટેટસ મેસેજ જીલી પણ સ્ટેટસ સગો જોવે જીલી પણ
તું જોવો, તું જોવો છું? હાચું એવું કરે છે તું? કેવું મસ્ત દેખાય છે. Green green green.
ફોટા પાડવા જવાનું છું બા.
કઈ આયા આપણે?
મેડમ.
હા, જો કમ્પ્લીટ બોલે.
સૂર્ય પલ્લવી બારે બોલે પણ સ્ટેટસ મેસેજ જીલી કરજો.
હમ અમે આવી ગયા છે કે પછી જમવાનું છે કે ખાવાનું. પ્રાચી કઈ ગઈ? પ્રાચી, પ્રાચી કઈ ગઈ? પ્રાચી, ઓ વાહ, પ્રાચી આઈ રી.
આય આય
ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. કઈ ગયેલી છે?
લગ્ન તો બનાવો.
જાડીને કેમેરામાં. હા, બસ. બીજું શું ખાધેલું?
બીજું કશું નહીં.
ત્યાં બધું બગાડ્યું બચારાનું. એવું ખાવાનું? તાર પાઘડું કેટલું બધું બગડ્યું. આ તનુ, આ હેતુએ નહીં ખાધું ને? આ હેતુએ બગાડ્યું હે? તે અમે ઘરે જઈએ છે કે કઈ જઈએ હવે આપણે?
ઘરે.
ઘરે જઈએ છે. હા, આપણે કઈ ગયા હતા?
વળતર.
વળતર.
ભડકત નહીં, બૈડપ ગયેલા એવું કે બૈડપ બૈડપ ગયેલા કાકીન ખાવું આલવા, કાકીન ખાવું આલવા કે કેટલું બધું ખાવું આલ્યું કે
હું તપેલું ભરી
શું તાપેલું બની કઈ ઉતારશું એને આપણે?
અને કે કે
આપણે જો.
ઇકો વાળા ઘેર જતું રહ્યા તારે આજે ખબર પડી ના? મીડિયમ સાઈઝ છે. ધનુ કઈ આયા આપણે? કોણ ઘેર આયા? કોનું ઘર છે?
ઠીક છે.
લે
ગાઈસ, અમે આઈસ્ક્રીમ પાર્ટી કરી રહ્યા છીએ.
આ પાટે ચલો ધીરે.
ये मौसम की बारिश સોંગ ગાને.
હા, બહુ વરસાદ પડે છે એમ કે.
બહુ વરસાદ પડે.
ગાઈસ એમ કે
ગાય છે.
बारिश आ रही है, आ रही है, सही बात है, बहुत बारिश है।
બારિશ આવે.
देखो गाइस, बहुत बारिश है।
બહુ બારિશ છે.
अभी हम घर पहुंचने वाले हैं। वाह वाह वाह, जोरदार। हाँ।
કરતા.